નમસ્કાર મિત્રો, પરિચયની પાઠશાળાના નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. પરિચયભાઈ કમઠાણા આપણને ખેતીની માહિતી આપવા માટે જોડાઈ ગયા છે, પણ આજનો એપિસોડ બહુ ખાસ છે, કારણ કે આજે આપણે પરિચયભાઈ કમઠાણાની જે પોતાની કંપની છે જે એમને શરૂ કરેલી છે, સોમનાથ ડી મીટર એગ્રીટ્રોન, એની વાત કરશું. એટલે એમાં જે પાક સંરક્ષણ માટે જે એમનું સોલ્યુશન છે, જીવાત નિયંત્રણ માટે અને ફૂગ નિયંત્રણ માટે, એ પરિચયભાઈની કંપની છે સોમનાથ ડી મીટર, એની પાસે શું સોલ્યુશન છે, તો એ જે એમના જે ટેકનિકલ છે કે એમના જે સોલ્યુશન છે, જે દવાઓ, જે બ્રાન્ડ એમની કંપની જેનું ઉત્પાદન કરે છે, તો એની શું ખાસિયત છે અને ખેડૂતોએ કેમ એ લેવાનો આગ્રહ રાખવો જોઈએ, એની થોડીક ચર્ચા કરશું. તો પરિચયભાઈ, આપનું સ્વાગત છે એગ્રી સાયન્સમાં. સર્વપ્રથમ આપણે સીધે સીધી ચોખ્ખી વાત કરીએ કે અત્યારે વરસાદી માહોલ છે, ઘણા બધા પાકોમાં ઈયળનો ઉપદ્રવ વધ્યો છે, ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ વધ્યો છે, તો તમારી જે કંપની છે Somnath D meter Agritron, Somnath D meter Agritron પાસે જીવાત નિયંત્રણ માટે, ઈયળ નિયંત્રણ માટે શું સોલ્યુશન છે, તમારા સોલ્યુશનની ખાસિયત શું છે, ખેડૂતોએ કેમ એનો ઉપયોગ કરવો જોઈએ એ સમજાવો.
નમસ્કાર હર્ષદભાઈ અને નમસ્કાર મારા ગુજરાતના ખેડૂતો, ભારતના ખેડૂતો. એક મહિનાથી મગફળીની અંદર ઈયળના પ્રશ્નો બહુ દેખાયા, એવી જ રીતે જીવાતોના પ્રશ્નો બહુ હમણાં દેખાય છે. તમારો જે આ પ્રશ્ન હતો કે જીવાત માટે સોમનાથ ડીમીટર એગ્રીટ્રોન લિમિટેડ શું આપી શકે છે, તો આપણે એક હું બહુ ફેક્ટ હમણાં છેલ્લા 15 દિવસથી ખેડૂતોને વપરાઈ રહ્યો છું ડીલરો થકી, અને અમારા ડીલરો મને ફીડબેક પણ આપી રહ્યા છે. આપણા ફેસબુક પેજ ઉપર એ ફીડબેક મેં મૂક્યા છે કે ખેડૂતોને પરિણામ કેવા મળી રહ્યા છે. એમાંની એક પ્રોડક્ટ છે, આ હેલો નામથી પ્રોડક્ટ આવશે. આ મિટિંગમાં હું પ્રોડક્ટનો ફોટો જ બતાવી રહ્યો છું. આ થોડું કદાચ મિરર ઇમેજ ના આવે તો ક્લિયરિટી દેખાશે. હેલો નામની પ્રોડક્ટ છે. એસિટેમાપ્રિડ પ્લસ ફિપ્રોનિલનું કોમ્બિનેશન છે, 4-4%નું કોમ્બિનેશન એસસી ફોર્મ્યુલેશનમાં. આ બે જંતુનાશકોનું સંયોજન છે. બે જંતુનાશકોનું સંયોજન એસસી ફોર્મ્યુલેશનમાં છે. અંદાજિત 250 થી 300 ml પ્રતિ એકરનો આનો ડોઝ રહે છે. 250 થી 300 ml નો ડોઝ રહે છે. 70 રૂપિયાની આજુબાજુનું ખેડૂતની આની કોસ્ટિંગ આવે. શું શું જીવાત નિયંત્રણ કરે છે? તો આ સફેદ માખી, થ્રિપ્સ, ચૂસિયા, મોલો, ઈયળ આવી બધી જીવાતોના આ નિયંત્રણ માટે સક્ષમ છે. કપાસની અંદર અથવા મગફળીની અંદર અથવા જે પણ પાક છે એની રજિસ્ટર્ડ પાક છે એની અંદર તમે આ વાપરી શકશો. બેસિકલી આ જીવાત નિયંત્રણ માટે આજની તારીખમાં સૌથી ઉત્તમ છે. એટલે કોઈ પણ પ્રકારની જીવાત હોય, અષ્ટપગી કથીરી છોડતા બીજી બધી જીવાતોને નિયંત્રણ કરવા આ સક્ષમ છે.
15 લીટરમાં 25થી 30 ml, એકરમાં 250થી 300 ml નો ડોઝ રહે છે. કવરેજ સારો મળવો જોઈએ, પાણીનો છંટકાવ થવો જોઈએ, 24 કલાક દવા છોડ ઉપર રહે એનો ટ્રાય કરવો જોઈએ. આ બધું રહે એટલે 100% આના પરિણામ સારા મળી રહ્યા છે, ખાસ કરીને કપાસ પકવતા ખેડૂતો માટે.
તો આપણે જીવાત નિયંત્રણ અને ઈયળ નિયંત્રણની મિત્રો વાત કરી. હવે પરિચયભાઈ, જે જીવાતો અત્યારે છે એવો જ જે ઉપદ્રવ છે એ રોગનો જોવા મળે છે. ફૂગજન્ય રોગો અલગ અલગ રીતે કૃષિ પાકોમાં આવી જાય છે અને એક વખત આવ્યા પછી તો કંટ્રોલ કરવો ઘણી બધી વખત અઘરો થઈ જતો હોય છે. તો કૃષિ પાકો આપણા ગુજરાતના જે મુખ્ય પાકો છે એમાં જે આવતા ફૂગજન્ય રોગો છે એના નિવારણ માટે સોમનાથ ડી મીટરમાં હશે, શું સોલ્યુશન છે અને એ સોલ્યુશનની ખાસિયત શું છે?
આ ફંગલ રોગ છોડની અંદર ડેવલપ થાય. મેં જેમ તમને કીધું, આ સમય જ છે, રોગ વધવાનો સમય જ છે. અત્યારે રોગ વધે છે, એને સારો વાતાવરણ મળી જાય છે સ્પોર્ટ્સ બનાવવામાં, વધવામાં. એટલે એવા સમયમાં હું ખેડૂતોને ભલામણ કરું છું, વત્તા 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 આ વચમાં રોકું છું. રોગ અને રોગમાં સમજજો કે ફંગલ રોગ અને બેક્ટેરિયલ રોગ બે રોગ. ફંગસનો પણ રોગ આવે છે અને બેક્ટેરિયાનો પણ રોગ આવે છે. તો જનરલી ખેડૂતો સમજતા નથી કે આપણે નથી સમજતા, ઘણા લોકો એવું થઈ જાય કે ફંગલ રોગ એટલે ફંગલની દવા આપી દે, પણ બેક્ટેરિયલ રોગોના પણ ઇસ્યુ છે, એટલે બેક્ટેરિયલ દવા જે હોય છે એ પણ સાથે વાપરવી, અથવા કોમ્બિનેશનની દવા હોય, ફંગસ અને બેક્ટેરિયાની કોમ્બિનેશનની દવા એવી વાપરવી. હું અત્યારે ખેડૂતોને કપાસ, મગફળી અથવા ડાંગર એવા પાકની અંદર જનરલી ભલામણ કરું છું બીમોર નામની દવાની. બીમોર નામની દવા છે. આ દવાની અંદર ટેકનિકલ જે છે એ છે ટ્રાયસાયક્લાઝોલ પ્લસ અઝોક્સ્ટ્રોબિન. ટ્રાયસાયક્લાઝોલ 20.4% અને એઝોક્સ્ટ્રોબિન 6.8% એસસી ફોર્મ્યુલેશન. ટ્રાયસાયક્લોઝોલ 20.4%, અઝોક્સ્ટ્રોબિન 6.8% એસસી ફોર્મ્યુલેશનમાં છે. લીટરનું 400 ml નું 100 ml નું પેકિંગ આવે. આનો પણ ડોઝ અંદાજિત 25થી 30 ml પ્રતિ 15 લીટર પાણીમાં છે. બહુ રજિસ્ટર્ડ ડોઝ તો 400 ml પ્રતિ એકરનો છે, પણ ડાંગર જેવા પાકની અંદર એ ઠીક છે. મગફળી જેવા પાકમાં 25 ml 15 litre પાણીમાં યુઝ કરી શકો છો. પ્રેક્ટિકલ જે બતાવી રહ્યો છું એ એના રિઝલ્ટ છે. બે ટેકનિકલની ખાસિયત એવી છે, બેઉ સિસ્ટમિક ફૂગનાશક, બે દવા સિસ્ટમિક, બંને સિસ્ટમિક ફૂગનાશકોનું કોમ્બિનેશન છે. આ ડીમોર બે સિસ્ટમિક ફૂગનાશકનું કોમ્બિનેશન છે, જેનાથી સિસ્ટમમાં આવતા રોગ મૂળથી લઈને થકોથી લઈને નીચેથી મૂળ થકોથી લઈને પાન ઉપર જે આવતા રોગ છે બંનેને નિયંત્રણ કરવા સક્ષમ છે. પાન પર ટીકાના રોગ આવતા હોય, ઘેરુના પ્રશ્નો હોય, રસનો પ્રશ્નો હોય, કાળી ફૂગ સફેદ ફૂગ નીચે ડેવલપ થતી હોય, વત્તા બેક્ટેરિયલ ટ્રાયસાયક્લાઝોલ છે એક પ્રકારનું ફૂગનાશક છે, પણ એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે, જેના કારણે છોડની ઇમ્યુનિટી વધે અને ફૂગ તુરંત અટકી જાય છે, અથવા સ્પ્રે કરી દીધી હોય તો નવી ફૂગ ડેવલપ નથી થતી. આ એ ફૂગનાશક બીમોર નામનું છે અને બહુ સરસ છેલ્લા એક વર્ષથી અમે 2-3 પાકની અંદર ખેડૂતોને વપરાયું છે.
મને અત્યાર સુધી કોઈ ખેડૂતોએ એવું નથી કીધું કે સાહેબ પરિણામ નથી, બહુ જ સારા પરિણામ મળ્યા છે. ફૂગ બિલકુલ ફૂગ અટકાવી દેશે. આપણા પેજ ઉપર પણ મેં રાખ્યા છે, ફેસબુક પેજ ઉપર ડીમોરની ખેડૂતે પોતે વિડીયો બનાવીને મોકલ્યા છે કે સાહેબ બહુ સારા પરિણામ મળ્યા છે. એટલે આ ફૂગનાશક છે ડીમોર નામનું, રોગ માટે, રાઈટ, રોગો માટે ડીમોર છે.
હવે આપણે પાક સંરક્ષણની વાત કરીએ, હવે છેલ્લે આપણે ઉત્પાદન વધારાની વાત કરીએ તો પાકને પોષણ આપવું જરૂરી છે. અને હવે એક રીતે મોટાભાગના ચોમાસુ સિઝનના પાકોનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, તો જે ફાલ કે ઝીંડવા કે ફળ કે દાણા એ વધુ લાગે અને વધુ ઉત્પાદન મળે એ માટે સોમનાથ ડીમીટર પાસે શું સોલ્યુશન છે?
બેસિક વરસાદનો પહેલો રાઉન્ડ બહુ સારો રહ્યો, વચમાં ગેપ રહીને પાછો રાઉન્ડ ચાલુ થયો છે છેલ્લા 10-15 દિવસ. એટલે જે ગ્રોથ છે, ગ્રોથ ખૂબ સારી થઈ ગઈ છે, રોગ પણ વધી ગયો છે, જીવાત પણ છે અને વિકાસ પણ થઈ ગયો છે, થોડો છોડનો વિકાસ થઈ ગયો છે. પણ વિકાસથી બહુ મતલબ નથી, મતલબ છે ઉત્પાદન, કે ભાઈ ઝીંડવા પ્રોપર બેસવા જોઈએ કપાસની અંદર, ભરાવદાર બેસવા જોઈએ, કોઈ ટપકી કે રોગ ના દેખાવો જોઈએ, ડંખ ના દેખાવો જોઈએ, એકદમ પરફેક્ટ ઝીંડવો હોવો જોઈએ. મગફળીની અંદર સુયા બેસવા જોઈએ પ્રોપર, દબાઈને બેસવા જોઈએ, દાણો દૂધવાળો ભરાવદાર હોવો જોઈએ, પૂરો દાણો ભરાવવો જોઈએ. એના માટે અત્યારે હું છેલ્લા અઠવાડિયાથી 10 દિવસથી, ઇનફેક્ટ 10-12 દિવસથી ખેડૂતો વાપરી રહ્યા છે. આઉટપુટ નામનું ટેકનિકલ છે, paclobutrazol 40% SC formulation, registered, ફરીથી કહું છું, CIB, central insecticide board registered plant growth regulator PGR product. આ પીજીઆર છે, રજિસ્ટર્ડ પીજીઆર છે. આઉટપુટ નામનું આઉટપુટ આ પેકિંગ છે, આની અંદર બોટલ આવશે. આ 50 ml નું મારી પાસે પેકિંગ છે, 50 ml ની આવી બોટલ આવશે, રાઈટ? તો આ આપ જોઈ શકો છો, 50 ml ની અમારી પાસે ખાલી એક ડમી પીસ છે, પણ આવી જ બોટલ આવશે આઉટપુટ. અને આ જે આઉટપુટ છે એ એપ્રોક્સિમેટલી 25 ml પ્રતિ એકરનો ડોઝ છે, માત્ર 25 ml.
ઓકે.
Registered PGR છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારથી રજિસ્ટર્ડ પીજીઆર છે. અને એને 2.5 ml પ્રતિ પંપ 15 લીટર પાણીમાં આપ યુઝ કરી શકશો. ખેડૂતોને ભલામણ કરી શકશો, ખેડૂતો એને પોતાના પાકમાં વાપરી શકશે. આઉટપુટ નામનું, કપાસ હોય કે મગફળી હોય કે ડાંગર હોય, એની અંદર સારા ઉત્પાદન માટે આ પ્રોડક્ટ, છોડ મજબૂત હોય, લીલો હોય, પણ નીચે દાણાની અંદર દૂધ પ્રોપર ભરાય એના માટેની આ પ્રોડક્ટ છે આઉટપુટ. મારા 2-3 વેપારીઓ અને એના સારા ખેડૂતો, 2 દિવસ પહેલા જ હું જસદણ ગયો હતો અને ત્યાં ખેડૂતો મને લઈ ગયા કે સાહેબ ચાલો તમે ખાલી પ્રોડક્ટના રિઝલ્ટ જુઓ. આપણા ફેસબુક પેજ ઉપર પણ આપ જોઈ શકશો અને મને કોલ પણ કરી શકે. કોઈને કોઈ કન્ફ્યુઝન હોય તો મને યાદ કરી શકશો. આપણો હેલ્પલાઇન નંબર આપ દર્શાવી રહ્યા છો, મને યાદ કરીને વાત કરી શકશે. આઉટપુટ ઉત્પાદન માટેની દવા છે, આમાંથી કોઈ રોગ કે જીવાત નિયંત્રણ નથી થતું. આ માત્ર ને માત્ર ઉત્પાદન માટેની દવા છે. પેક્લોબ્યુટાઝોલ 40% SC formulation.